વાકડિયા વાળવાળા ભગવાન, ભાગવતમાં તમે એના દર્શન કરો છો, જે નટખટ કૃષ્ણ છે, જે નટખટ છે, જેને વાકડિયા વાળ છે, જે વાંસળી વગાડે છે, જેના માથા ઉપર મુકુટ છે, જેના માથે મોરપીછ છે, જેણે પિતાંબરને ધારણ કરી છે, જેને વૈજયંતી માળા પહેરી છે, કડમાં કંદોરો છે, ઠુમક ઠુમક ચાલે છે, પગની અંદર ઝાંઝરીઓ છે, એવા કૃષ્ણના દર્શન તો તમે ભાગવતમાં કર્યા છે. પણ આ શિવ મહાપુરાણ અંતર્ગત એવા કૃષ્ણ છે કે જે કૃષ્ણ શિવ ભક્તિ કરવા જાય છે ત્યારે મુંડન કરાવે છે. મુંડન કરેલા ભગવાન શ્રી કૃષ્ણ આ શિવ મહાપુરાણની અંદર દર્શન થાય છે. જેણે મુંડન કરાવ્યું છે એવા કૃષ્ણ ભગવાન તપસ્યા કરવા જાય છે. અને તપસ્યા કરી છે અને તપસ્યા કરી છે એટલે ભગવાન શિવજી પ્રસન્ન થયા છે. શિવજીની સાથે સાથે પાર્વતીજી પણ પ્રસન્ન થયા છે. અને જેવા ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માગવા માટે કીધું છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ 8 વરદાનો માંગ્યા છે.